વરિયાળીનો પાક તો જોવો, લોથા લોથા, આ મોટા લોથા લોથા આવી ગયા છે. વણ વરિયાળી કેવા લોથા બતાવે છે. જો વરિયાળી મારી આવી 2 વીઘાની વરિયાળી છે. આવો આપણી વાડીએ, ગામના પાદરમાં આપણી વાડી છે. આવી જાઓ આપણી વાડીએ વરિયાળી જોવા. કેવી વરિયાળી છે, ઉતારો ફૂલ નીચે લીલી શેવાળ રૂકી વરિયાળી. જેને ખાવી હોય એને ઓર્ડર કરજે, હું વોટ્સએપમાં નાખી દઈશ. હલો વરિયાળી જોવા. દૂધી છે મારે તો, દૂધી છે, કાકડી છે, મરચી છે, રીંગણી છે, તુવેર છે, વાલોળ છે, મોટા મોટા સોળા છે વેચના. અને હાલો દૂધી, આ શેરડી છે મારે તો, મોટી મોટી શેરડી છે. શેરડી કાળા કલરની શેરડી છે. અને શેરડી જો આવી જાઓ મારી વાડીએ, સોળા જોવા આવી જાઓ વાડીએ અને વરિયાળી જોવા આવી જાઓ. કેવી વરિયાળી છે અમારે. આવી જાઓ મારી વાડીએ, ગામના પાદર વાડી છે. અને અત્યારે બપોરનો ટાઈમ થયો છે, હવે મારે જમવાનો ટાઈમ થયો છે. હવે ઘરે જઈને મારે જમવું છે. જમીન પાછો વરિયાળીએ પાણી વાળવા વિયો આવીશ. અને અત્યારે હું ગામમાં પાણી નળ છોડું છું. ગામે પાણી પીવે છે અને મારી વરિયાળી પાણી પીવે છે. હાલો મારી વાડીએ, ગામના પાદર વાડી. નાળિયેરનું પાણી પીવો, મારી વાડીનું પીવો, ટોપરા રોપો પાણી છે કડક, ફૂલ પાણી સારું છે અત્યારે, કડક પાણી છે. હાલો મારી વાડીએ, કડક પાણી પીવું હોય તો તળાવને ભૂલી જાવ એવું કડક પાણી મારી વાડીએ રાખું છું. તો આ હવે રીંગણીના ફાલ આવી ગયો છે, હવે રીંગણા આવશે, ગુલાબી કલરના રીંગણા આવશે નકરાત. જોઈ લ્યો, જોઈ લ્યો, ફાલ જોઈ લ્યો, બધું જો રીંગણા ને બીંગણા બધું આવી ગયું છે. હવે ફાલ આવી ગયો છે ધ્રવનો. અને આ છે પછી મોટી રીંગણી, અને રીંગણા સારા આવશે, શાકના મીઠા છે. અને ઓર્ગોનિક મેં દવા છાંટી છે આમાં, અને ઓર્ગોનિક ખેતી કરું છું. તો હાલો મારી વાડીએ જોવા રીંગણા.